નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. ગ્રીડ પાસે આવેલા બે કારોના શોરૂમમાં ચોરી થઈ. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. નવસારી વિજલપોર નગરપાલિકા સંચાલિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ટેકવોન્ડો ખેલાડીનું ગૌરવ. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર સુરત અને પીપી સવાણી સ્કૂલ અબ્રામા સુરતના ઉપક્રમે તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસના રોજ યોજાયેલ રાજ્યકક્ષાનો ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઓ માં નવસારી વિજલપોર નગરપાલિકા સંચાલિત પંડિત દીનદયાળ ઉપાધ્યાય સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ લુન્સીકુઈ ખાતે ટેકવોન્ડોની ટ્રેનિંગ લેતી ખેલાડી પ્રાંશી પટેલે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરી નવસારી જિલ્લા તેમજ નવસારી વિજલપોર નગરપાલિકા અને પંડિત દીનદયાળ ઉપાધ્યાય સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ગૌરવ વધાર્યું છે. આ ખેલાડીને ટેકવોન્ડો માસ્ટર યોગીન પટેલે તાલીમ આપી છે. આ સિદ્ધિ બદલ નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ મિનલ દેસાઈ, સાંસ્કૃતિક committee chairman Pritiben, chief officer J U Vasava, complex in charge Ilyas Sheikh, Prabhat Chauhan તેમણે અભિનંદન પાઠવ્યા છે. નવસારી જિલ્લામાં સરકારી કચેરીઓના બસો મીટરની હદમાં જાહેરમાં ધારણા ઉપવાસ કરવા પર પ્રતિબંધ. ગુજરાત રાજ્યમાં ઠેર ઠેર ગેરકાયદેસર મંડળી રચી ધરણા ઉપવાસ પર બિનપરવાનગીથી બેસવાની ઘટનાઓ વારંવાર બનવા પામે છે. નવસારી જિલ્લામાં પણ નાગરિકો પોતાની માંગણી રજૂઆત તરફ ધ્યાન ખેંચવા માટે અથવા તો ચોક્કસ ઈરાદાથી જિલ્લા સેવા સદનના પ્રાંગણ અને પ્રાંગણને અડીને પસાર થતા સંકળાયેલ મુખ્ય રોડ ઉપર પ્રતિક ઉપવાસ, આમરણાંત ઉપવાસ અને ભૂખ હડતાલનું ઓચિંતું અને મનસ્વી આયોજન કરી કચેરીમાં તેમજ જાહેર માર્ગો પર બાધા સર્જે છે, જેના પરિણામે કચેરીમાં આવતા અરજદારો અને સામાન્ય જનતા માટે દુવિધા સર્જાય છે.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
જલાલપોરના દાંડી માર્ગ પર મુકાયેલ ડીજીવીસીએલના ટ્રાન્સફોર્મરમાં આગ લાગતા સ્થાનિકોમાં ગભરાટ ફેલાયો. જલાલપોરના એરુ ચાર રસ્તાથી દાંડી તરફ જતા રસ્તા પર મારુતિ પેલેસ નજીક આવેલ જીઈબીના ટ્રાન્સફોર્મરમાં આ ગુરુવારની મોડી સાંજે અચાનક આગ ભડકી ઉઠતા આસપાસના સમગ્ર વિસ્તારમાં અફડાતફડી સાથે ફફડાટ ફેલાયો હતો.
સત્તાધીશોની આળસાઈના કારણે નગરપાલિકા તિજોરીને લાગતો ફટકો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. વિજલપોર દેસાઈવાડની મહિલાઓ શા માટે ઉગ્ર થઈ પ્રાંત અધિકારી અને ચીફ ઓફિસર પર? વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. માના નવલા નોરતા નવરાત્રિના દસે દસ દિવસ ખેલૈયાઓ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી રમતા હોય છે, ત્યારે નવરાત્રિના ત્રણ ચાર મહિના પહેલાંથી દરેક શહેરોમાં દોઢિયા ક્લાસીસની શરૂઆત થઈ જાય છે. ત્યારે નવસારી ખાતે ઝાંઝર દોઢિયા ક્લાસીસની શુભ શરૂઆત થઈ છે અને શુભારંભના દિવસે તમામ ખેલૈયાઓ ઝાંઝર દોઢિયા ક્લાસીસ ખાતે પહોંચીને માની આરતી કરીને ક્લાસીસના શુભારંભના દિવસે પહેલા જ દિવસે ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી ગરબા રમ્યા હતા. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
Shri Pratap high school વાંસદાનું ધોરણ દસ અને બારનું ઉત્કૃષ્ટ પરિણામ આવ્યું. શ્રી વાંસદા તાલુકા કેળવણી મંડળ વાંસદા સંચાલિત પ્રતાપ હાઈસ્કૂલ વાંસદાનું ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું નેવું પોઈન્ટ ઓગણીસ ટકા પરિણામ સાથે શાળામાં પટેલ ઐશ્વર્યા ભરતભાઈ બ્યાસી પોઈન્ટ એકત્રીસ ટકા સાથે પ્રથમ, પટેલ મયુરી રાજુભાઈ છોતેર પોઈન્ટ ચૌદ ટકા સાથે દ્વિતીય અને રાઈન શહેરીન સગીર અહમદ પંચોતેર પોઈન્ટ ત્રેવીસ ટકા સાથે તૃતીય નંબર પ્રાપ્ત કર્યો છે.
ભારતની મુલાકાત લીધા વિના રિયલ એસ્ટેટમાં વિશ્વાસપૂર્ણ રોકાણ કેવી રીતે કરી શકાય? ભારતમાં ચાલતા પ્રોજેક્ટમાં સુરક્ષા સાથે કેવી રીતે ભાગીદારી કરી શકાય? ભારતમાં ટૂંકા ગાળા અને લાંબા ગાળાનું મિલકતમાં રોકાણ કરી નિશ્ચિત નફો કમાવવો છે? ભારતમાં રિયલ એસ્ટેટમાં રોકાણ કરી ટેક્સમાં ફાયદો મેળવવા સાથે અન્ય લાભો પણ. અમારી સાથે જોડાઈ મિલકતમાં રોકાણ કરી ભાવ વધારાના લાભ સાથે અન્ય નફો અને માસિક ભાડાની આવક મેળવો. વધુ માહિતી માટે અમેરિકામાં યોજાનાર પ્રભાકુંજના ગેટ ટુગેધરમાં જોડાઓ. શું તમે સમાજમાં માન મોભો સાથે પૈસાદાર બનવા માંગો છો? તમારા વર્તમાન કામ ધંધા સાથે નવી આવક ઊભી કરવા માંગો છો? તો આગામી તારીખ ઓગણીસમી મે તમારા વિસ્તારમાં પ્રભાકુંજ ગ્રુપ દ્વારા યોજાનાર ગેટ ટુગેધરમાં જોડાઓ. આ કાર્યક્રમમાં આવો અને માહિતી મેળવો અને જીવનમાં એક નવી તક મેળવો. તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસ, રવિવાર, સમય સવારે સાડા દસ વાગ્યે. તમારું બુકિંગ કરાવવા હમણાં જ સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો અને સરનામું નોંધી લો: હાર્ડવર્ક જે હસન, છસો એસી, એનજે ત્રણ, વેસ્ટ કિલકુટન, N J zero seven zero one two.
હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન પાંત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન સત્તાવીસ પોઈન્ટ છ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે સિત્યોતેર પર્સન્ટ જ્યારે સાંજે પચાસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ ત્રણ પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.